એની ફરમાઈશ છે અને ખજૂરભાઈ માટે એક શાયરી બોલવી છે કે ગરબાનું નામ પડતા ભાન ભૂલે એને ગુજરાતી કહેવાય, કે ગરબાનું નામ પડતા ભાન ભૂલે એને ગુજરાતી કહેવાય. આખી દુનિયામાં જેનો ડંકો વાગે એને ગુજરાત કહેવાય. આખી દુનિયામાં જેનો ડંકો વાગે એને ગુજરાત કહેવાય. પણ ગુજરાતમાં ગરીબોનો ભગવાન કહેવાય ને એને મારા ખજૂરભાઈ કહેવાય, એને મારા ખજૂરભાઈ કહેવાય.
ભાઈ, આ પ્રેમ છે ભાઈ. આ તમામ લોકોને ખાસ કહું છું કે આજે ખજૂરભાઈને કોઈ માને છે, પ્રેમ કરે છે, કોઈ કલાકાર તરીકે, કોઈ ભગવાન તરીકે, કોઈ મસીહા તરીકે માને છે, તો એનું મોટામાં મોટું કારણ કે રાત દિવસ જાગીને ગરીબોની સેવા કરી છે. અને જે પણ વ્યક્તિ, આ હું મારી વાત નથી કરતો, તમારામાંથી જે કોઈ પણ વ્યક્તિ ગરીબોની સેવા કરશે ને, મારો મહાદેવ એની સેવાને એળે નહીં જવા દે, એની ગેરંટી આપું છું. અને તમારી પાસે પૈસા આપ્યા હોય મહાદેવે, તો કદાચ તમારી પાસે 10 રૂપિયા તમે કમાતા હો ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરશો તો મારો મહાદેવ તમને 40 ગણા કરીને આપશે, એની હોતન ગેરંટી હું આપું છું. માટે જરૂરિયાતમંદ લોકો માટે દોડતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.
શું છે વાલા, બોલની.
હાલો, હવે સપોર્ટ કરતા રહેજો.
કોઈને કઈ બોલવું છે?
હવે ત્યાં આટો મારી લઉં છું. બોલો દ્વારકા, થોડું જોરથી બોલો.
ખજૂરભાઈની ખીચડી.
બોલો દ્વારકાધીશની
જય ગોગા મહારાજ.